કે સ્વાગત માટે આગળ આવે પરમ પૂજ્ય જગતગુરુ પંથ આચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પ્રેરણાપીઠ અમદાવાદથી પધારેલા છે, જેઓ અખિલ ભારતીય સંત સમિતિ રાષ્ટ્રીય સંરક્ષક છે, વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય માર્ગદર્શક મંડળના સદસ્ય છે અને હિન્દુ ધર્મ સભાના આચાર સભાના સદસ્ય છે, જે પણ આપણને અહીંયા ખાલી હાથે નથી આવ્યા, એ કઈ ને કઈ લઈને આપણને ભેટ પણ આપવાના છે, આશીર્વચન પણ પ્રદાન કરવાના છે. એનું સ્વાગત કરવા માટે હું જસવંતભાઈ અને અહીંના આપણા પ્રમુખ સાહેબને વિનંતી કરું કે એમને માળા અર્પણ કરીને એમનું સ્વાગત કરે.
ઓમ નમો નિષ્કલંકી નારાયણ જનાર્દનાય ભસ્માયુધાય વિદ્મહે દિવ્યનેત્રાય ધીમહિ તન્નો જ્વરહર પ્રચોદયાત, તન્નો જ્વરહર પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભારત માતા કી જય, જય જય શ્રીરામ,
જય જય શ્રીરામ.
આજે આ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના જામલિયા મુકામે બાલાજી હનુમાન યુવક મંડળ તરફથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન નિમિત્તે પધારેલા મારા વાલા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીશ્રીઓ અને અન્ય મહંતશ્રીઓ અને આદરણીય કાર્યકર્તાઓ, દાતાઓ અને સનાતન હિન્દુ ધર્મની રક્ષા માટે સતત રાત દિવસ કાર્ય કરેલા ધર્મ જાગરણના કાર્યકર્તાઓ અને ઉપસ્થિત અહીંયા વરવધુઓ, લગ્ન ગ્રંથિ એ આપણે હિન્દુ સનાતન ધર્મની એક 16 સંસ્કાર પૈકીની એક સંસ્કાર છે. દરેક સંપ્રદાયમાં કે જાતિમાં થોડીક જુદી જુદી રીત રિવાજો હોય છે. એ જ રીતે આ આદિવાસી સમાજની અંદર પણ આ 16 સંસ્કાર પૈકીનો એક સંસ્કાર લગ્ન ગ્રંથિનો આજે અહીંયા ઉજવાઈ રહ્યો છે. 81 વરવધુ આજે સમૂહ લગ્નમાં જોડાયા છે અને નવું દંપતી જીવન શરૂ કરશે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમનું દાંપત્ય જીવન ખૂબ સુખમય પસાર થાય, ભગવાન તેમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્ત જીવન આપે, ભગવાન એને તેજસ્વી બાળકો આપે અને ધર્મ કાર્ય કરવા માટેની શક્તિ આપે, સમાજ સેવા કરવાની શક્તિ આપે અને એમનું લગ્ન જીવન સમગ્ર રીતે સુખમય પસાર થાય. આજે આ વિસ્તારમાં આ સમૂહ લગ્ન આમ તો 16મું સમૂહ લગ્ન છે, પણ અમે આ પહેલી વખત અહીંયા આવે છીએ. આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તો અહીંયા સતત ઉપસ્થિત રહે છે અને આ સમૂહ લગ્નમાં સક્રિય થઈને આમાં મદદરૂપ થતા હોય છે. આજે પ્રથાઓ બધી જુદી જુદી હોય લગ્નની, પણ એક પણ એક આનંદ છે કે સનાતન સંસ્કૃતિ વિવિધતામાં માને છે. વિવિધતામાં એકતા એ આપણી એક પ્રણાલી છે. એ મુજબ આજે એના એમના રીત રિવાજો મુજબ આજે આ લગ્ન ગ્રંથિનો કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે અને આમાં દાતાઓ પણ ખૂબ આ અહીંયા સહયોગી થયા છે. કન્યાઓને અહીંયા કન્યાદાન આપવામાં આવશે અને આ સમૂહ લગ્નના નિમિત્તે દાતાઓ જોડાય છે, જેથી કરીને કોઈ ગરીબ કન્યાઓ હોય એને સારી સહાય મળી રહે, પ્રોત્સાહન મળે, સમૂહ લગ્નથી ખર્ચો ઓછો થાય છે અને કામ થઈ જાય છે. આ વિસ્તારમાં શબરી માતા થઈ ગયા. શબરી માતાના લગ્ન જ્યારે યોજાવાના હતા ત્યારે એ વખતના રિવાજ મુજબ એમના પિતાએ એમ કે પશુનું બલિદાન આપી અને એમની જ્ઞાતિજનોને જમાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શબરી માતાએ જોયું કે આટલા બધા પશુઓને શા માટે લાવવામાં આવે છે, ત્યારે એને ખબર પડી કે આમનો બલિ આપી અને આ બધાને ભોજન કરાવવાનું છે. તો શબરી માતા અને દુઃખ થયું, એમાંથી આ સહન ના થયું. પિતાને સમજાવ્યા, પણ એને કહ્યું કે નહીં, આ તો રિવાજ છે એટલે કરવું પડશે. તો શબરી માતા ત્યાંથી ભાગી ગયા. એનાથી આ પશુ હિંસા જોવાય નહીં અને આખું જીવન એક ભક્તિમય રીતે પોતે આશ્રમમાં, માતંગ ઋષિના આશ્રમમાં રહી અને એને સેવા કરી. અને એમાં ગુરુજીએ કહ્યું હતું કે અહીંયા રામચંદ્ર ભગવાન આવશે અને તારા ઝૂંપડીએ આવશે ને તને દર્શન આપશે. તો એ આપણે બધા રામાયણની કથા જાણીએ છીએ અને શબરીની ધૈર્યની કસોટી થઈ, પણ રામચંદ્ર ભગવાને લક્ષ્મણજી અહીંયા ખુદ શબરી માતાને દર્શન કરવા આવ્યા હતા. એટલે આ રામાયણના પાત્રની અંદર શબરી માતાનું મહત્વનું પાત્ર છે અને એ પણ એ ભીલ જાતિના હતા, પણ છતાંય એને નિર્વ્યસની અને આવા પશુ વધના વિરોધ કર્યો અને સમાજમાં એને મેસેજ આપ્યો છે. એટલે આ નવ દંપતીઓને પણ અમે આશીર્વાદ આપીએ છીએ કે તમે પણ નિર્વ્યસની રહેજો, કોઈ પણ જાતનું વ્યસન તમે કરો નહીં અને કરવા દો પણ નહીં, અને આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિનું રક્ષણ કરવાનું છે. એટલે કોઈ ભૂલ્યા ચૂક્યા કોઈ આપણા ભાઈઓ જો હિન્દુ સનાતન સંસ્કૃતિ છોડીને ગયા હોય તો એને સમજાવીને આપણે ઘર વાપસી કરીએ અને આપણા આપણા જ છે અને આપણી સાથે રહે કાયમ માટે, અને એ ભાવથી એમને આપણે જોડે અહીંયા જોડે રાખીએ અને આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિ, હિન્દુ સનાતન ધર્મને આપણે મજબૂત કરીએ. એ જ ભાવના સાથે સૌને અમારા અહીંયા નવદંપતીઓને આશીર્વાદ અને અહીંયા જે મંચ પર ઉપસ્થિત સંતો છે એમને મારા પ્રણામ, ખૂબ ખૂબ વંદન, વંદન, વંદન. જય ગુરુદેવ.
આવા બીજા વર્ષે પણ કાર્યક્રમ થશે ત્યારે પ્રેરણાપીઠ કર્ણાવતી અહીંયા આપણને પૂરેપૂરો સહયોગ આપવાનો અહીંયા આપણને આહવાન કરે છે. જોરદાર તાળીથી આપણે વધાવીએ.